પંચમહાલમાં શેરા તાલુકાના લીંબોડા ગામની ચીકણી નદીમાં મગર જોવા મળતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો હતો પંચમહાલના શેરા તાલુકાના લીંબોથરા ગામની ગ્રામ પંચાયત પાસે પસાર થતી ચીકણી નદીમાં મગર જોવા મળ્યો હતો સ્થાનિક ગ્રામજનોને અનેક વખત આ નદીમાં મહાકાય મગર જોવા મળવા સાથે નદીમાં પશુ અને પાણી પીડાવા જતા પશુપાલકો ચિંતિત થયા છે નદીની વચ્ચે આવેલા પથ્થર પર મગર આરામ કરીને પાણીની અંદર પરત જતો રહેતો હોય છે નદીમાં આશરે નવ ફૂટ લંબાઈ ધરાવતો મગર સાથે તેના બચ્ચાનો પણ વસવાટ હોઈ શકે તેવી શક્યતાઓને પણ ન કરી શકાય તેમ નથી ચીકણી નદી પાણીથી ભરેલી હોવાથી અમુક લોકો અહીનવા માટે આવતા હોવા સાથે ગામના અનેક પશુપાલકો પોતાના પશુઓને પાણી પીવડાવવા માટે નદી ખાતે લાવતા હોવાનું જાણવા મળેલ હોય ત્યારે નદીમાં રહેલ મગરના કારણે ક્યારે કોઈ ઘટના બને તે પહેલાં સંબંધિત તંત્ર દ્વારા આ ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લેવામાં આવે તે પણ જરૂરી છે રિપોર્ટર પાર્થિવ દરજી ઇન્ડિયા ટ્વેન્ટી ફોર ન્યૂઝ પંચમહાલ